ચૂંટણી પૂર્વે નાગરિકો સાથે ચર્ચા કરવામાં આવી. ઇલેક્શન એટલે Gujarat First અને ચૂંટણીના સમાચાર એટલે Gujarat First. સૌથી ઓથેન્ટિક સમાચાર એટલે Gujarat First. અને દેશ અને રાજ્યમાં મોંઘવારી દરમાં કેવી રીતના વધારો થઈ રહ્યો છે, આરોગ્ય સેવામાં સુવિધાઓ મળી છે, સવલતો મળી છે, જે વધી છે, જનતા એને કેવી રીતના જોઈ રહ્યા છે, અમદાવાદી નાગરિકો સાથે ચર્ચા કરી છે, જોઈએ.
લોકસભાની ચૂંટણી જ્યારે નજીક આવી રહી છે ત્યારે અમે પહોંચ્યા છીએ અમદાવાદના બાપુનગર વોર્ડમાં. બાપુનગર વોર્ડની અંદર રહેતા તમામ જે લોકો છે, નાગરિકોના શું પ્રતિભાવો છે, આવનારી ચૂંટણીને લઈને તેમની શું આશાઓ અપેક્ષાઓ છે તે જાણીશું આ તમામ નાગરિકો પાસેથી. જો વાત કરીએ તો લોકોને અનેક સમસ્યાઓ છે, સાથે જ અનેક એવા કામો પણ છે કે જેને આધાર ઉપર આ વખતે લોકો વોટ આપવાના છે. નાગરિકો છે તેમની સાથે વાત કરીશું. ચૂંટણી આવી રહી છે, કયા મુદ્દાઓને આધાર ઉપર તમે આ ચૂંટણીમાં વોટ આપશો?
એક તો મોંઘવારી અને બીજું રોજગાર, એ બહુ મોટામાં મોટા મુદ્દા છે કે જે અત્યારની જનરેશન પ્રમાણે આપણે બધાથી પહેલું તે જ વિચારવું પડે એમ છે, કારણ કે અત્યારે સરકાર કોઈ બી આવે છે, અત્યારે મોંઘવારી ભથ્થો બહુ વધી ગયું છે, જીવન ચહેરા લોકોને જવી બહુ મોંઘી પડી જાય છે.
અનેક વડીલ છે, તેમની સાથે વાત કરીશું. કાકા, તમે બહુ ચૂંટણીઓ જોઈ હશે, બહુ જમાનાઓ બી જોયા, શું પરિવર્તન આવ્યા આટલા સમયમાં અને કયા મુદ્દાઓને આધારે તમે વોટ આપશો?
આ લોકો શું કરે છે, બાજુવાળા આવે છે, મોંઘવારી વધતી જાય છે, પગાર ધોરણ ઓછો થતો જાય છે અહીંયા ગુજરાતની અંદર. પહેલી ધોરણ તો બાર કલાક નોકરી કરે અને બાપડાને અઢીસો ત્રણસો રૂપિયા માન માન આલે ને પૈસા એ બી રોઈ રોઈને આપે, તો પછી આ મોંઘવારી તો નડવાની છે. બજારમાં દૂધનો શું ભાવ છે એ કોઈ ઉધાર રાખતા નથી. ઘઉંનો ભાવ વધી ગયો, સરકારી આદમીઓનો પગાર વધે, અમારે ગરીબ આદમીઓનો શું વધે? બતાવો. પાંચ રૂપિયા કિલોનો અનાજ અમે ખાઈએ, પાંચ રૂપિયાવાળો પૈસા પૈસાવાળા ખાય છે, તો પછી આ ગરીબને નડવાનું નહીં? બોલો.
મોંઘવારી, ગરીબી જેવા પ્રશ્નોને વાત થઈ રહી છે. આપણે પૂછીશ, શું કહેશો, કયા મુદ્દાઓને આધારે આ વખતની ચૂંટણીમાં વોટ?
ભાજપે તો બધું સારું જ કામ કર્યું, પણ અમને અમુકને નવડે છે, ભાઈ ભગવાન જાણે. કારણ કે ભાજપે મોંઘવારી કરી, પણ એ સામે સવલત કરી છે ને, રોડો બનાવ્યા, ગાડીઓની વ્યવસ્થા કરી છે, હોસ્પિટલમાં આયુષ્યમાન કાર્ડ કર્યું છે. તમારા કોંગ્રેસના રાજમાં શું હતું? તો તમે મોંઘવારી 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 તો થવાની જ છે, અને આવનારા દિવસમાં ભાજપ સારું જ કરશે. સમય સમયની વાત છે.
શું લાગે છે, કેવા પરિવર્તનો આવ્યા તમારી દ્રષ્ટિએ?
જેવી રીતે કે બહુ ખૂબ વિકાસ કર્યો છે ભાજપ સરકારે અને રોડ, રસ્તા બધા કામ બહુ સારા કર્યા છે ભાજપ સરકારે. એટલે વિકાસના મુદ્દે જ આપણે ભાજપ તરફી વળીશું.
વિકાસના મુદ્દે ભાજપ તરફી વળવાની વાત છે, શું કહેશો, કયા મુદ્દાને ધ્યાને રાખો?
ભાજપ સરકારે સારું જ કામ કર્યું છે. ગરીબો એમ કે અમને કામ મળે, અમને યોજનાનો લાભ નહીં મળતા, યોજનાનો કોઈ લાભ નથી મળતો. દરેકને એક એક યોજનાનો લાભ મળી રહ્યો છે દરેકને. તમે ટ્રાય મારતા નથી. આયુષ્યમાન કાર્ડ જુઓ, પછી બીપીએલ કાર્ડમાં છે, બધાના ઘરે ઘરે બીપીએલ કાર્ડ મળેલું છે. રોડ રસ્તા મોટા થઈ રહ્યા છે, બ્રિજો બની રહ્યા છે, લાઇટ છે. મ્યુનિસિપાલિટી જ્યારે હતી કોંગ્રેસના રાજમાં ત્યારે પાણીની લાઈનો નથી, પાણીની લાઈન અત્યારે ઘરે ઘરે પાણીની લાઈન આપેલી છે. આ વસ્તુ છે. બીજું, ભાજપ સરકાર જે કામ કર્યા છે એ ઓલરેડી બતાવે છે, પબ્લિકને બી ખબર છે કે ભાઈ ભાજપ શું કરી રહી છે. ભાજપના રાજમાં જે કામ થઈ રહ્યું કંઈ નથી કર્યા. કોંગ્રેસે સિત્તેર બોતેર કરેલા છે, બીજી સરકાર બી આવી ગઈ, અપક્ષ બી આવી ગઈ, જે બી આવ્યા હોય, પણ ભાજપે જે કર્યું છે ભાજપે જ કર્યું છે. એને કોઈ કહેવાનું ચારસો ને પાર જશે એ હું તમને ગેરંટી સાથે કહું છું, ચારસો ને પાર, આ ગેરંટી સાથે હું કહું.
અન્ય નાગરિક છે, દિવ્યાંગ છે, તેમની સાથે વાત કરીશું. શું કહેશો, મુદ્દાઓ અનેક છે, પરંતુ દિવ્યાંગોની વાત કરીએ તો છેલ્લા દસ વર્ષમાં અનેક પરિવર્તનો આવ્યા, અનેક યોજનાઓ પણ બની, નામમાં પણ પરિવર્તન આવ્યું છે. શું કહેશો, કયા મુદ્દો રહેશે?
તમે દિવ્યાંગોની વાત કરી તો મોદી સરકારે, ભાજપ સરકારે દિવ્યાંગો માટે પેન્શનની યોજના બહાર પાડી છે, દિવ્યાંગો માટે સાધન સહાયની યોજનાઓ બહાર પાડી છે, દિવ્યાંગો માટે આવવા જવામાં બસની સુવિધા જે મફત છે એ બી બહાર પાડી છે. એટલે દિવ્યાંગો માટે મોદી સરકાર, ભાજપ સરકારે બહુ સારા જ કામ કર્યા છે. અને ભાજપ સરકાર હવેની પછીની બે હજારની ચોવીસની લોકસભામાં જે મોદી સાહેબની ગેરંટી છે કે અબકી બાર ચારસો બાર, એ શક્ય જ છે અને ચારસોની ઉપર જ ભાજપ સરકારની સીટ આવશે અને ભાજપ સરકાર ફરીથી નરેન્દ્ર મોદી સાહેબ સરકાર એમની બનાવશે.
તો આ હતી અમદાવાદના બાપુનગર વોર્ડની જનતા, જેમાં લોકોનો એક મિશ્ર પ્રતિસાદ છે તે જોવા મળ્યો. ક્યાંક લોકોનું કહેવું છે કે કામો નથી થયા, પરંતુ તેની સાથે જો વાત કરીએ તો લોકોનું એવું માનવું છે કે ખૂબ જ પરિવર્તન થયા, તમામ સુખ સુવિધાઓ પણ છે તે ઉપલબ્ધ થઈ અને અનેક એવા મુદ્દાઓ છે કે જેને આધાર ઉપર આ ચૂંટણીમાં તે લોકો વોટ આપશે. કેમેરામેન વિજયસિંહ દોડ સાથે રીમા દોશી, Gujarat First, અમદાવાદ.